Navsari ની સિવિલ હોસ્પિટલના ચાલી રહેલા બાંધકામમાં કોન્ટ્રાક્ટરની ઘોર બેદરકારીનો કિસ્સો સામે આવ્યો છે, જેમાં બે કામદારોના જીવ જોખમમાં મુકાયા હતા. બાંધકામ કોન્ટ્રાક્ટરે કામદારોની ઊંચાઈ પર કામ કરાવવા માટે જેસીબી મશીનનો હાઇડ્રોલિક સીડી તરીકે અસામાન્ય અને જોખમી ઉપયોગ કર્યો હતો. બાંધકામ કોન્ટ્રાક્ટરે કામદારોને ઊંચાઈ પર પડદા બાંધવાની કામગીરી સોંપી હતી. આ માટે સુરક્ષિત સ્કેફોલ્ડિંગ કે લિફ્ટનો ઉપયોગ કરવાને બદલે કોન્ટ્રાક્ટરે ગંભીર બેદરકારી દાખવીને જેસીબી મશીનના બકેટમાં બે કામદારોને બેસાડી દીધા હતા. જેસીબીના હાઇડ્રોલિક આર્મની મદદથી આ કામદારોને જોખમી રીતે ઊંચાઈ પર લઈ જઈને તેમની પાસે કામગીરી કરાવવામાં આવી હતી. આ સમગ્ર ઘટના કેમેરામાં કેદ થઈ હતી, જેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ઊંચાઈ પર કામ કરી રહેલા બંને કામદારોએ કોઈ પણ પ્રકારના સેફ્ટી સાધનો, જેમ કે સેફ્ટી હાર્નેસ કે હેલ્મેટ પહેર્યા નહોતા. આ પ્રકારની જોખમી કામગીરી દુર્ઘટનાને ખુલ્લું આમંત્રણ આપી રહી હતી અને કોન્ટ્રાક્ટર દ્વારા કામદારોની સુરક્ષા પ્રત્યેની ગંભીર બેદરકારી દર્શાવે છે. સિવિલ હોસ્પિટલ જેવા સંવેદનશીલ સ્થળે ચાલી રહેલા બાંધકામમાં આ પ્રકારની બેદરકારી અંગે સ્થાનિક લોકોએ નારાજગી વ્યક્ત કરી છે. કામદારોના જીવ જોખમમાં મૂકનાર બાંધકામ કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં લેવા અને સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ કરવાની માંગણી કરવામાં આવી છે. Bureau report, N T C News, Navsari.